અમદાવાદમાં થયેલી વિમાન દુર્ઘટનાના બીજા જ દિવસે એવિએશન સેક્ટર ફરી એક વખત ટેકનિકલ ખામીના કારણે ચર્ચામાં આવ્યું છે. આજરોજ એઆઈ એક્સપ્રેસની બેંકોકથી surat આવતી ફ્લાઇટમાં ઉડાન પૂર્વે એન્જિનની થ્રસ્ટ સંબંધિત ટેકનિકલ ખામી સર્જાઈ હતી, જેના કારણે ફ્લાઇટ સમયસર ટેક ઓફ થઈ શકી ન હતી, જેના કારણે એકસો નેવું મુસાફરો અટવાયા હતા.
અમદાવાદ વિમાન દુર્ઘટનાના બીજા જ દિવસે એઆઈ એક્સપ્રેસની બેંકોક સુરત ફ્લાઇટના એન્જિનમાં થ્રસ્ટનો પ્રોબ્લેમ આવતા ફ્લાઇટ ટેકઓફ થઈ શકી ન હતી, જેથી એકસો નેવું પેસેન્જરોને ઉતારવા પડ્યા હતા. એઆઈ એક્સપ્રેસ આ ઓપરેશન માટે બોઈંગ સાતસો સાડત્રીસ મેક્સ આઠ એરક્રાફ્ટને ઉપયોગ કરે છે. શુક્રવારે બેંકોક એરપોર્ટથી સાંજે ચાર પિસ્તાળીસ કલાકે ટેકઓફ થવાની હતી. મુસાફરો ફ્લાઇટમાં બેસી પણ ગયા હતા. જો કે ટેકઓફ પહેલા જ ઇજનેરી ટીમે એન્જિનની તપાસ કરી તો થ્રસ્ટનો પ્રોબ્લેમ જણાયો હતો, જેથી તમામ પેસેન્જરોને ઉતારવા પડ્યા હતા. ત્યારબાદ ઇજનેરોની ટીમે ટેકનિકલ ખામી સુધારવાની કામગીરી હાથ ધરી હતી. મોડી રાત સુધી ફ્લાઇટના એન્જિનની થ્રસ્ટની ટેકનિકલ ખામી સુધરી ન હતી, જેના કારણે એકસો નેવું પેસેન્જરોનો પ્રવાસ બગડ્યો હતો. એરલાઇનના સૂત્રો અનુસાર ટેકઓફ પહેલા ટેકનિકલ તપાસ થાય છે, જેમાં એન્જિનની થ્રસ્ટ સિસ્ટમમાં ખામી જણાઈ હતી. હાલમાં ટેકનિકલ ટીમ ખામી દૂર કરવાની કાર્યવાહી ચાલી રહી છે. ફ્લાઇટ મોડી પડશે. એઆઈ એક્સપ્રેસની શારજાહ સુરત ફ્લાઇટ પણ મોડી પડી હતી, જેમાં એકસો નેવું પેસેન્જરો હેરાન થયા હતા. આ ફ્લાઇટ સાંજે ચાર પિસ્તાળીસ કલાકે શારજાહથી ટેકઓફ થનારી હતી. એઆઈ અને એઆઈ એક્સપ્રેસની તમામ ફ્લાઇટ ચેક કરીને ટેકઓફ થાય છે.